બધાને જય શ્રી કૃષ્ણ. આ રીતની હેટ અને આ રીતની કેપ જે આપણે છોકરાઓને સ્કૂલમાંથી આવતી હોય પીઈના યુનિફોર્મમાં, કે ક્યારેક ક્યારેક શું થયું કે ખરાબ થઈ ગયું હોય, કે ક્યારેક ક્યારેક ગમતી ના હોય, કે પછી એનો કલર નીકળી ગયો હોય, તો એના આજે આપણે સરસ મજાના જોરદાર આઈડિયા જોશું. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં વ્હાઇટ કલરની હેટ લઈ લીધી છે. પછી આ રીતની જૂટ લઈ લેશું અને આ રીતે દોરી જેવું તમારે એને કે આપણે જે ચોટલો લઈએ છીએ એને કેમ ગૂંથીએ છીએ એવી રીતે તમારે એને ગૂંથી લેવાનો છે. અને સરસ મજાની આ રીતની એક આખી સ્ટ્રાઇપ બનાવી લેવાની છે. અને પછી આપણે લેશું આ હેટ અને એમાં જે બો લગાવેલું છે એને આપણે કાઢી નાખીશું. અને અહીંયા શું હોય કે આ રીતની હેટ હોય છે એ વધારે પડતી ગરમી કરે છે અને નીચે સ્ટ્રાઇપ પણ હોતી નથી એટલે નીકળી જતી હોય છે. અને આ આમાં કંઈ કામની છે નહીં, એટલે આપણે એને હવે રીયુઝ કરીશું અને એમાંથી જબરદસ્ત બે આઈડિયા બનાવીશું. ઉપરનો પાર્ટ આ રીતે કટ કરી લેવાનો છે અને એવા પ્રકારની ગૂંથણી હોય તો તમારે કશું જ કટ કરવાની જરૂર નથી. આમ ખેંચો એટલે આ નીચેનો પાર્ટ છે એ નીકળી જશે અને ઉપરનો પાર્ટ પણ અલગ થઈ જશે. અને પછી તમારે મારે આ શું થયું કે આ પાર્ટ થોડોક નીકળી ગયો તો એને હું આ હોટ ગ્લુથી ચિપકાઈ લઈશ. અને અહીંયા તમે ફેવિકોલ લગાવો તો પણ ચાલે અને કોઈ સુપર ગ્લુ હોય તો એ પણ ચાલે. બસ આ રીતે આપણે બનાવી લેશું. અને પછી જે આપણે જે જૂટની ગૂંથીને દોરી બનાવી હતી એનો યુઝ કરીશું. એને શું કરીશું, આપણે ફરતી બાજુ આપણે ગ્લુથી લગાવી લેશું અને ઉપરની બાજુ આપણે એને લગાવશું. તમે ચાહો તો આખામાં પણ લગાવી શકો યા ઉપર એક લગાવી દો એક પાર્ટ અને નીચે એક પાર્ટ લગાવી દો તો પણ સરસ લાગે. પણ હું શું કરીશ કે ખાલી જે આપણો ઉપરનો ભાગ છે એ ખાલી એમનેમ ના લાગે એટલા માટે આપણે આ દોરીથી કવર કરી લઈએ. કોઈ કપડાં સુકવવાની દોરી કલરફુલ જે સાટીનની સિલ્કની આવે છે એ પણ તમે અહીંયા લગાવી શકો છો. બસ ઉપર આ રીતે આપણે લગાવી લેવાનું છે. અને નીચે આપણે જે બો કર્યું હતું એમાં જે મોતીવાળો પાર્ટ હતો એ મેં લઈ લીધો છે ને એ હું પાછી અહીંયા મિડલમાં આ રીતે ચિપકાવી દઈશ તો થોડોક વધારે દેખાવ આવે અને જે વસ્તુ નીકળી ગઈ છે એ પણ પાછી કામમાં આવી જાય. તો આવા જ આઈડિયા, જે વસ્તુ બેકાર હોય છે એને પાછો કેવી રીતે ઉપયોગ કરી શકાય, એમાંથી કેવી રીતે નવી નવી વસ્તુઓ બનાવી શકાય, એ જ આખી ચેનલ મારી છે. તમે ચાહો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. જો આ એક પોટલી જેવું બની ગયું છે, આમાં તમે ફ્રૂટ્સ રાખી શકો છો, કોઈ પણ તમારા મેકઅપનો સામાન રાખી શકો છો, કોઈ પણ વસ્તુ રાખી શકો છો, દવા રાખી શકો છો અને કંઈ પણ જગ્યાએ તમે આનો યુઝ કરી શકો છો. જો આવી વસ્તુ તમે રાખતા હોય તો પોટલીમાં શું થાય કે ક્યારેક પડી જાય, એક જ જગ્યાએ રાખવી હોય તો વાંધો ના આવે.
બાકી તમારે અહીંથી ત્યાં, ત્યાંથી અહીં કરવું હોય તો તમે શું કરો, કોઈ પણ વસ્તુ કે કોઈ પણ કાર્ડબોર્ડ કે કોઈ પ્લાસ્ટિકનો જે ઢાંકણ હોય એ નીચે રાખી દો, જેથી કરીને એને એક સપોર્ટ મળી જાય અને વસ્તુ પણ પડે નહીં. તો બસ આ હતો પહેલો આઈડિયા જે આપણે હેટમાંથી ક્રિએટ કર્યો. તો I hope કે તમને આઈડિયા ગમ્યો હશે. હવે નેક્સ્ટ આઈડિયા જોઈએ. આ રીતનું એક ઢાંકણ લઈ લીધું છે દહીંના ડબ્બાનું. પછી જે હેટનો નીચેનો પાર્ટ હતો એને આપણે કટ કરી લેશું અને કટ કર્યા પછી આ અહીંયા જે ઢાંકણ છે એમાં એક સર્કલ ડ્રો કરી લેશું અને સર્કલ ડ્રો કર્યું છે એની ઉપર જ આપણે આ જે હેટ છે એને આ રીતે કવર કરવાનું છે. જો આ ઢાંકણમાં તમારું ઢાંકણ નાનું હોય અને આ પાર્ટ હેટનો મોટો હોય તો મિડલમાં તમે શું કરો કે થોડીક ચીપટા નાખતા જાઓ, ક્રીઝ પાડતા જાઓ, તો પણ સરસ મજાનો અહીંયા દેખાવ આવશે. બસ આ રીતે તમારે કરી લેવાનું છે. આ રીતનું એક વસ્તુ બનીને તૈયાર થઈ જશે. અને પછી મેં લીધું છે એક પ્લાસ્ટિકનું મિરર, જે પ્લાસ્ટિકના સ્ટીકર આવે છે એ નીચે પણ સ્ટીકર હોય છે, ઉપર પણ સ્ટીકર હોય છે. નીચેનું સ્ટીકર કાઢી અને આપણે મિડલમાં અહીંયા લગાવી દઈશું. અને ત્યાર પછી શું કહે છું, જે આપણે જૂટની દોરી ગૂંથીને રાખી હતી એ આપણે અહીંયા લગાવી લેશું. અને ક્યારેક ક્યારેક વસ્તુ એવી હોય કે આપણને એમ થાય કે આટલો બધો ટાઈમ નથી, પણ તમને એમ લાગે કે આમાં આટલો બધો ટાઈમ લાગશે, પણ બિલકુલ ટાઈમ એકવાર તમે કરવા બેસો તો ટાઈમ નથી લાગતો. અને જે વસ્તુ બેકાર હોય છે એનો પણ યુઝ થઈ જાય અને ઉપરથી જે આપણે હાથે વસ્તુ બનાવીએ છીએ એની ખુશી જ કંઈક અલગ હોય છે. તો એકવાર જરૂર ટ્રાય કરજો. બસ આ રીતે આપણે જૂટથી પણ આવી રીતે દોરી છે એ ક્રિએટ કરી લેશું અને કોઈ પણ પેટર્ન તમે બનાવી શકો છો. પછી આ જૂટના રેસા નીકળ્યા હોય એને તમારે આ રીતે લાઇટરથી થોડા છે બાળી દેવાના છે, જેથી કરીને આપણી જે દોરી છે એનો સરસ મજાનો દેખાવ આવે. ઉપરનું સ્ટીકર આપણે નીકાળી દેશું, ડબલ સાઈડ ટેપ પાછળ લગાવી દેશું અને તમે ચાહો તો દોરીની જે હેન્ડલ પણ ક્રિએટ કરી શકો છો. આ રીતે તમે દિવાલ ઉપર લટકાવી શકો છો. આ રીતે તમે કોઈ પણ ટેબલ ઉપર રાખી શકો છો. કોઈ પણ વસ્તુ હોય, બુક્સ હોય કે શોપીસ હોય, પ્લાન્ટર હોય કે પછી તમારા ડાઇનિંગ ટેબલ ઉપર મિડલમાં રાખવું હોય તો પણ રાખી શકો છો. કોઈ અથાણા કે પછી સોલ્ટ અને જે આપણે સોલ્ટ અને જે પણ વસ્તુ રાખતા હોય ઉપર એ રાખી શકો છો. અને આ રીતે મારી જેમ જે દિવાલમાં તમે એને ચોંટાડી શકો છો. આ જે બધી વસ્તુ છે જે તમને દેખાય છે એ બધી જ વસ્તુ મેં જાતે ઘરે બનાવી છે. એ પણ જે વસ્તુ તમે ફેંકી દેવાના હતા એમાંથી જ મેં ક્રિએટ કરી છે. તમે ચાહો તો આખા ઘરમાં શું શું મેં જાતે બનાવ્યું છે એ ચાહો તો હું કમેન્ટ કરજો, તો હું વીડિયો આખો બનાવીશ. અને આ રીતની કેપ હોય છે તે છોકરાઓ પહેરી પહેરીને થાકી ગયા હોય છે, એમને કંઈક નવું જોઈતું હોય. છોકરાઓને દર વખત કંઈક ને કંઈક નવું જોઈતું હોય છે, તો ખાસ તૌર પર છોકરીઓને તો બસ કશું જ કરવાનું નથી. આ રીતે ફેવિકોલ લગાવી કોઈ પણ સ્ટોન તમારા ઘરમાં હોય કે કોઈ પણ મિરર હોય કે પછી આમાં એમ્બ્રોડરી પણ તમે કરી શકો છો, કંઈ પણ કલરની જે ડિઝાઇન પણ તમે કરી શકો છો.
તો તમારી ઉપર છે, તમારા ઘરમાં કઈ વસ્તુ છે બસ એ લગાવી દો અને તમારી જે જૂની કેપ હતી એને નવી બનાવો અને સુંદર અને એટ્રેક્ટિવ બનાવો. તો બસ આ તમે જોઈ શકો છો, આપણી કેપ સરસ મજાની રેડી થઈ ગઈ છે. અને આ રીતે તમે ચાહો તો જે આ ટીક્કી આપણે ચતારી કહીએ છીએ એ પણ તમે આવી રીતે લગાવી શકો છો. પછી આ પ્લાસ્ટિકની જે ચતારી આવે છે, જે ટીકી, એ પણ તમે આમાં લગાવી શકો છો. આ રીતના સિક્વન્સ જે પણ કલરફુલ હોય છે, તમારે જે પણ લગાવવા હોય એ પણ લગાવી શકો છો. હવે નેક્સ્ટ આઈડિયા જોઈએ તો જે કેપ વધારાની હોય એને તમારે બેડ જે બેડ સાઈડ હોય છે એમાં લગાવી દેવાની છે. જે પાર્ટ આપણે આગળ રાખીએ છીએ એને આ રીતે આપણે નીચે મેટ્રસની નીચે ફસાઈ દેવાનું છે. અને જે પણ આપણે ટીવી જોતા ટાઈમ કે પછી આપણે સૂતા ટાઈમે વસ્તુ જોઈતી હોય, નાની મોટી દવા હોય કે પછી રિમોટ મૂકવું હોય, નાની ડાયરી મૂકવી હોય, જેનો વજન ઓછો હોય એ બધી વસ્તુ તમે અહીંયા મૂકી શકો છો. કેમ કે શું થાય કે ઊંઘ આવતી હોય ને ક્યારેક ક્યારેક આપણે દવા લગાવીને સીધું જ સૂઈ જવાનું હોય તો નાની મોટી વસ્તુ આની ઉપર રહી જાય. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે.
આજનો વિડીયો. અને અહીંયા મારે પૂછવાનું હતું કે તમને જે પણ વસ્તુ તમારા ઘરમાં પડી હોય કે કોઈ વસ્તુનો તમારે આઈડિયા જોતો હોય તો તમે કમેન્ટ મને કરી શકો છો. અને તમને મારા વિડીયા કેવા ગમે છે, એ સારા લાગતા હોય કે પછી ખરાબ લાગતા હોય કે કંઈક સજેશન આપવું હોય તો કમેન્ટમાં તમે લખો. કોઈ પણ ભાષામાં તમે લખી શકો છો, જેથી મને ખબર પડે કે કઈ વસ્તુ મારાથી ખૂટે છે, કઈ વસ્તુ મારે સુધારવાની છે. તો બસ એ જ છે. ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય ને જય શ્રી કૃષ્ણ.